વરાછા માતાવાડી ખાતે આવેલા એક એપાર્ટમેન્ટના ચોથા માળે ફ્લેટની અંદર આજે સવારે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગ આખા ફ્લેટની અંદર પ્રસરી જવા પામી હતી, જેને કારણે અંદર બે ભાઈઓ અને વૃદ્ધ માતા ગભરાઈ ગયા હતા. જ્યારે આજુબાજુના અન્ય ફ્લેટ ધારકોમાં પણ અફરાતફરી મચી જવા પામી હતી. આગમાં જીવ બચાવવાની ભાગદોડ વચ્ચે બે ભાઈઓ સહી સલામત ફ્લેટમાંથી બહાર નીકળી ગયા હતા. જોકે તેમની વૃદ્ધ માતાને જાળ લાગતા તેઓ દાઝી ગયા હતા. આગને કારણે ઘરમાં રહેલ તિજોરી, ગાદલા, વાસણો સહિત સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. વરાછા માતાવાડી ખાતે જય બહુચર નામનો એપાર્ટમેન્ટ આવેલો છે, જ્યાં ચોથા માળે ફ્લેટ નંબર ચારસો ત્રણમાં ભાડુઆત તરીકે બે ભાઈઓ સુનિલ વિરમગામા અને રાજેશ વિરમગામ તથા તેમની છોતેર વર્ષીય માતા મંજુલાબેન વિરમગામા ત્રણેય સાથે રહે છે. આ દરમિયાન આજે સવારે આઠેક વાગ્યાના અરસામાં કોઈ કારણસર ફ્લેટની અંદર આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગ તેમના આખા ઘરની અંદર પ્રસરી ગઈ હતી, જેને કારણે બંને ભાઈઓ તેમજ માતા બહુ જ ગભરાઈ ગયા હતા. જ્યારે આજુબાજુના અન્ય ફ્લેટમાં રહેતા રહીશોમાં પણ ભાગદોડ મચી જવા પામી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરતા લાશ્કરો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. જોકે ઘરમાં ફસાયેલા બે ભાઈઓ સહી સલામત બહાર નીકળી ગયા હતા, પરંતુ તેમની માતા અંદર ફસાઈ જતા તેઓ દાઝી ગયા હતા. પરંતુ ફાયરે તેમને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડી છે. ફાયરે પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. આગને કારણે ઘરમાં રહેલ તિજોરી, ગાદલા, વાસણો સહિત સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે બંને ભાઈઓ અને તેમની માતા ઘરની બહાર નીકળી જતા તેઓ સુરક્ષિત રહ્યા હતા.